અહીંયા મારી પાસે છે 1 કપ તુવેરની દાળ અને તુવેરની દાળને આપણે લગભગ 5થી 6 કલાક માટે પલાળવા માટે મૂકી દેવાની છે. તો અહીંયા મારી પાસે ઓલરેડી 5થી 6 કલાક માટે તુવેરની પલળેલી દાળ મારી પાસે તૈયાર છે અને તમે જોઈ શકો છો કે સરસ રીતે એ સોફ્ટ થઈ ગઈ છે અને દબાવીએ તો એ તૂટી પણ જાય છે. તો પહેલાં મેં 2થી 3 વાર દાળને ધોઈ લીધી અને પછી એની અંદર ઇનફ પાણી રેડી અને એને પલળવા દીધી. આ પાણી કાઢી 2થી 3 વાર ધોઈ લઈશું અને ત્યારબાદ આપણે રેસીપી બનાવીશું. સુપર સહેલિયાથી હું નીપા મિસ્ત્રી સ્વાગત કરું છું તમારા બધાનું સુપર સહેલિયા ઉપર. ચાલો જઈએ મારા કિચનમાં આજે શું બને છે. તો તુવેરની દાળને આપણે સરસ રીતે ધોઈ લીધી અને આ રીતે એક સ્ટ્રેનરની અંદર કાઢી લીધી છે, જેથી કરીને બધું જ પાણી એમાંથી નીતરી ગયું છે અને દાળ સરસ રીતે કોરી પડી ગઈ છે. તો હવે આપણે મિક્સીનો એક આ રીતે નાનો જાર લઈશું અને એની અંદર થોડી થોડી દાળ ઉમેરીશું અને એમાં બિલકુલ પાણી રેડ્યા વગર આપણે પલ્સ મોડ ઉપર એને ચલાવી અને એને દરદરી વાટી લેવાની છે. તો 1 સેકન્ડ માટે ચાલુ કરવાનું, બંધ કરવાનું, ચાલુ કરવાનું, બંધ કરવાનું, એ રીતે આપણે અહીંયા દાળને વાટીને તૈયાર કરી દીધી છે. તો તમે જોઈ શકો છો કે સરસ રીતે દરદરી દાળ આપણી વટાઈને તૈયાર થઈ ગઈ છે. તો બધી જ દાળને આપણે આ રીતે વાટીને તૈયાર કરી લેવાની છે અને એક મોટા મિક્સિંગ બોલની અંદર આપણે એને કાઢી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એકદમ સરસ કોરી દાળ વાટીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે દાળને મૂકી દઈશું સાઈડ પર અને અહીંયા મારી પાસે છે પા કપ વટાણા, લીલા મરચાં, લસણ અને કાંદા. તો વટાણા, લીલા મરચાં અને લસણને આપણે મિક્સીની અંદર પલ્સ મોડ પર મૂકી અને વાટી લઈશું અને કાંદાને બારીક સુધારી લઈશું. તો અહીંયા વટાણા, મરચાં અને લસણની આપણી આ દરદરી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. એને આપણે દાળના મિક્સરમાં અંદર ઉમેરી લઈશું અને ત્યારબાદ આપણે એની અંદર બારીક સુધારેલો કાંદો, જે લગભગ 1/3 કપ જેટલો થયો છે, એને પણ આપણે અંદર ઉમેરી લઈશું. ત્યારબાદ કેપ્સિકમ, જે આપણે અહીંયા પા કપ જેટલું બારીક સુધારીને લીધું છે અને આપણે એમાં ઉમેરીશું કોથમીર ભરપૂર પ્રમાણમાં. તમને જે પ્રમાણે ગમે એ પ્રમાણે તમે ઉમેરી શકો છો. મેં લગભગ 2થી 3 ટેબલ સ્પૂન જેટલા કોથમીર ઉમેર્યા છે. મરી પાવડર અહીંયા ઉમેરી લેવાનો છે અડધી ચમચી, અથવા તો તમને વધારે ગમે તીખું ખાવું તો તમે વધારે પણ ઉમેરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લેવાનું છે અને ત્યારબાદ આપણે એની અંદર ઉમેરીશું 1 ટેબલ સ્પૂન ચોખાનો લોટ. ચોખાના લોટથી બાઇન્ડિંગ તો આવશે જ, સાથે સાથે થોડી ક્રિસ્પીનેસ પણ રેસીપીમાં આવી જશે. તમે વિડીયોને છેલ્લે સુધી જોજો અને અહીંયા સુધીનો વીડિયો ગમ્યો હોય તો તમને કેવો લાગ્યો ચોક્કસ મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવો. થોડી હળદર ઉમેરી લઈશું, ફરીથી મિક્સ કરી લઈશું અને એને હાથથી આપણે સરસ મિક્સ કરીશું, જેથી કરીને એકબીજામાં સરસ રીતે બધા મસાલા ભળી જાય. ચટપટા ટેસ્ટ માટે ઉમેરી લઈશું લગભગ 1 ટીસ્પૂન જેટલું ચાટ મસાલો અને સાથે આપણે હાફ ટીસ્પૂન ઉમેરી લઈશું ગરમ મસાલો અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. ચાટ મસાલાથી એનો ચટપટો ટેસ્ટ ખૂબ સરસ આવશે, તો ચોક્કસ ચાટ મસાલો ઉમેરવો ભૂલશો નહીં. ચાટ મસાલો ન હોય તો તમે થોડો આમચૂર પાવડર અને થોડો લીંબુનો રસ પણ અંદર ઉમેરી શકો છો. હવે નાના નાના બોલવાળી અને આપણે આ રીતે સરસ ટિક્કી બનાવી દેવાની છે. અને જો તમને આવી રીતે ટિક્કી ન ગમે તો તમે એના બોલ્સ બનાવીને પણ તમે એને તળી શકો છો, પણ આપણે આજે એને શેલો ફ્રાય કરીશું. પાર્ટી સ્ટાર્ટર તરીકે તમે જો સર્વ કરવા માંગતા હોય તો તમારે આ રીતે બાર્બેક્યુ સ્ટીક જે આવે છે એને આપણે મિડલમાંથી તોડી લેવાની છે અને એની ઉપર આપણે થોડો માવો લઈ અને એને સરસ રીતે રેપ કરી લઈશું, એટલે આપણા સરસ કબાબ બનીને તૈયાર થઈ જશે. આ રેસીપીનું તમે શું નામ આપશો મને ચોક્કસ કોમેન્ટ બોક્સમાં લખીને જણાવો અને હું એને કહીશ કબાબ અથવા તો એને ટિક્કી પણ કહી શકાય. તો બધું સરસ રીતે આપણા કબાબ ટિક્કી તૈયાર થઈ ગયા છે અને હવે આપણે એને સેલો ફ્રાય કરીશું. તો શેલો ફ્રાય કરવા માટે આપણે તેલને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર રાખી અને ગરમ કર્યું છે અને ત્યારબાદ આપણે એની અંદર જેટલી સમાય એ પ્રમાણે તમારે એની અંદર ટિક્કી ઉમેરી લેવાની છે અને એને એક સાઈડ થાય એટલે બીજી સાઈડ પલટાવી અને બંને સાઈડ સરસ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાની રહેશે. આ રેસીપી ખૂબ સરસ બને છે અને પાર્ટી સ્ટાર્ટરમાં કે પછી કોઈ ગેસ્ટ આવવાના હોય ત્યારે આ રેસીપી જો તમે બનાવીને રાખશો ને તો ખરેખર તમારા ગેસ્ટ પણ તમારા વખાણ કરતાં થાકશે નહીં, એટલી બધી ફાઇન રેસીપી આ બનવા જઈ રહી છે. તો બંને સાઈડ સરસ રીતે ગોલ્ડન કલર આવી ગયો છે, તો હવે આપણે એને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું અને બાકીની પણ જેટલી બચી છે એ બધી જ ટિક્કીને આપણે આ રીતે તેલમાં થોડી ગોલ્ડન આવે ત્યાં સુધી બંને સાઈડ શેકી લઈશું. તો વિડીયો છેલ્લે સુધી જોજો, કેમ કે આપણે સર્વ પણ કંઈક અલગ રીતે કરવાના છીએ. તો તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો કે સરસ ક્રિસ્પી અને સોફ્ટ, અંદરથી સોફ્ટ બહારથી ક્રિસ્પી એવી આપણી આ કબાબ કે ટિક્કી બનીને તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમે સાંભળી શક્યા કે કેટલો સરસ એનો ક્રિસ્પી અવાજ આવી રહ્યો છે. તો સાથે આપણે ગ્રીન કોથમીર ફુદીનાની ચટણી અને અહીંયા મેં કેબેજને પતલી પતલી કાપી લીધી છે અને ગાજરને મોટું મોટું છીણી લીધું છે અને એની અંદર ફક્ત ચાટ મસાલો ઉમેરી અને સલાડ તૈયાર કરી દીધું છે, જે આ ટિક્કી સાથે ખૂબ સરસ સ્વાદિષ્ટ લાગશે અને એકદમ હેલ્ધી પણ બની જશે. જો તમારે ટિક્કીને આ રીતે તળીને ન બનાવી હોય તો તમે એપે પેનમાં પણ તમે એને ઓછા તેલમાં બનાવી શકો છો અથવા તો એને એર ફ્રાયરમાં પણ શેકી શકો છો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Stay safe, stay healthy.